હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. તો બધાની સવાર પડી જ ગઈ છે, મારી સવાર પડી ગઈ છે ને ઓહ કામ. તો ચાલો કામની શરૂઆત કરી દીધી છે આપણે. સૌથી પહેલાં તો આ જે શિયાળામાં આટલા બધા ઓઢીએ છીએ ને એ બધા વાળી સંકેલીને મૂકવાના છે, તો એ પહેલાં પતાવીએ આપણે. અને આજે બહુ ઠંડી છે એટલા માટે જો હું એકદમ શિયાળાના કપડામાં સજ્જ છું અને બસ મારું કામ સ્ટાર્ટ જ થયું છે, એટલે હવે તો આખો દી આમનામ. તો ચલો હવે ચા ભાખરી, ચા બને છે, ભાખરી મારી તૈયાર છે. કોણ કોણ સવારે ભાખરી ખાય છે કમેન્ટ કરજો. હું ડેઈલી ભાખરી ખાવ જ છું. ભાખરી સાથે મારા ફેવરેટ ગાંઠિયા અને સેવ મમરા અને સાથે આદુવાળી ચા, એ તો બધાનું કોમન છે. તો અને હવે આખો દિવસ તો ટાઈમ ન મળ્યો એટલે સીધા ડાયરેક્ટ બપોરે 3, 3:30 જેવો ટાઈમ થઈ ગયો છે ને અમારી બને છે મેગી. અને એન્જલને હું ઉઠાડું છું કારણ કે એને જવાનું છે ક્લાસે, પણ બેન બિલકુલ ઉઠતા નથી. જોઈએ હવે, ઉઠી જા ઉઠી જા. જો ઈશારા કર્યા રાખે છે પણ ઉઠશે નહીં એવું લાગે છે. હાલો તો એને હોવા દઈએ, બીજું તો કાંઈ થાય નહીં, કેમ કે એ લોકો થાકી ગયા હોય, સવારમાં વહેલા ઉઠીને સ્કૂલે ગયા હોય. પણ શું થાય હવે, ટાઈમ તો ટાઈમ છે, ક્લાસે જવું પડે એમ છે, એટલે એમાં હાલે એમ નથી, એટલે ઉઠાડું છું, બાકી ના ઉઠાડું, એટલે એને ઉઠાડું છું. હાલ હવે હાલ ઊભી થા ફટાફટ, ટાઈમ થાય છે. અને જો મને છે ને સૌથી બોરિંગ કામ લાગતું હોય ને તો આ મેથી, ફુદીના અને પાલક ને બધું બીટવું. પણ શું થાય હવે શિયાળો છે એટલે મને લાગે શિયાળામાં બીજું તો કાંઈ નવું નહીં થાય કે મૂવી જોવા જવું એ તો નહીં થાય, પણ આ બીટવાનું કામ નહીં પૂરું થાય. એ પછી વટાણા છે, તુવેર છે, લીલા ચણા છે, આ બધું વીણવાનું, આ સૌથી બોરિંગમાં બોરિંગ કામ છે. પણ કામ તો કામ હોતા હે ભાઈ. અને જો અમારા ટકાભાઈ, મતલબ ક્રિશાંગ, એને છે ને કેવી આદત છે કે પ્લેટમાં કે વાટકામાં લઈને નહીં ખાવાનું, એ બધી વસ્તુ પહેલાં નીચે નાખે અને પછી નીચેથી જ ખાય. એટલે હવે મેં નક્કી કર્યું છે ને ડાયરેક્ટ નીચે જ દઈ દેવાનું. હાય એન્જલ, એન્જલ લેસન કરે છે. પહેલાં બહુ બધું સૂતી અને હવે લેસન કરવા બેઠી છે. અમારે બે છોકરાઓનો પ્રોબ્લેમ છે કે આખો દી ટાઈમ પાસ કરે અને પછી રાત્રે લેસન કરવા બેસે અને એ બીકમાં ખીજાયા પછી. તમારે બધાને આવું થાય છે? ના ભાઈ, જો નાના છોકરાઓની મોજ જ અલગ છે. જો અને મારું અહીંયા રસોડાનું બધું સેટઅપ, રાતનું જમવાનું બધું પૂરું થઈ ગયું છે. અને હવે ક્રિશાંગની બોટલો ધોઉં છું ગરમ પાણીમાં, એ પતે પછી લેસન પતે આ લોકોનું ને પછી સીધું સૂઈ જવાનું. એટલું બધું થકાઈ ગયું છે. પણ લેસન કરાવવું ને એ એક મોટો ટાસ્ક છે, કારણ કે આ લેસન કરવું આને ગમતું જ નથી બિલકુલ. મારા માટે કેમ કરતી હોય એવું કરે છે. તો ફાઇનલી આ જો ચેસા તો હજી ટેપ જોવે છે અને એન્જલને લેસન થાય કે ન થાય, ફોન જોવાનો ટાઈમ મિસ.